હાલો, સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગા નવા વ્લોગમાં ને આપણી આવે ગા છાયામાં રૂપલબેનને ઘેર. તો આપણી મારા બેનનો દીકરો છે, મારથી નાની બેન છે, એનો દીકરો છે ને ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યો. તો ટ્રેડિશનલ ડ્રેસમાં એ કેવી લાકડી ફેરવે ના એની ઝલક તમે જોઈજો. ને બાકી છે ને આપણી લગ્ન પ્રસંગમાં બધાય આપણી શેરવાની ને સૂટ ને બધું ભાડે આપીએ, એ પણ હું તમને બતાવી. હાલો, તો છે ને આ Porbandar છાયામાં તમને નંબર નાખ્યો ને આ છે લગ્ન પ્રસંગમાં વરરાજાની પહેરવાની શેરવાની છે, સૂટ છે, બ્લેઝર છે. તો આવા ઘણા બધા બધાય લગ્ન પ્રસંગમાં તમને બધી વસ્તુ મળે જાય લગ્ન પ્રસંગમાં. કારણ કે આમાં કોન્ટેક્ટ નંબર પણ આપ્યા તમને ને આ બધી ન્યૂ આઈટમ છે, બધી શેરવાની ની કોટ ની સૂટ ની બ્લેઝર ની, જો આવું બધુંય મળે રહી તમને ને વ્યાજબી ભાવે મળી છે તમને. ને બીજું કે વરરાજાની મેરની પાઘડી, વરરાજાની મેરની પાઘડી પણ તમને અહીંયા જ મળી રહે અને ભાવ છે હાવ રીઝનેબલ. તો આપણી કોન્ટેક્ટ નંબર નાખીએ તો આ કોન્ટેક્ટ નંબર નાખે ને આપણી મળજો દેવાભાઈની. અને વિસત કૃપા સાડી લખેલું છે ને દેવાભાઈ નામ છે, તો એણે આપણી રૂબરૂ મળેલી જો ને આ નંબર પણ એના આપીએ અમે ફોનમાં. ને આવું બધું નવું કલેક્શન છે ને ગામથી સસ્તો ભાવ એટલામાં આપણે આપેલ છે. તો બધાય કોન્ટેક કરજો. જો આ ભરેલા ને બધા બહુ મસ્ત છે. જો બહુ માલ છે, એકદમ ઘણો બધો નવો માલ છે. જો જો તો કોઈની જોતો હોય તો લીજો ને મળજો. જો આવી રીતે ઘણો બધો બધાય પેકિંગ કરેલા છે, નાના મોટા. અને મેરની પાઘડી ફરીથી બોલા તો કોઈની પણ કોન્ટેક કરવો હોય, લગ્ન પ્રસંગમાં જોતું હોય તો દેવાભાઈની મુલાકાત કરજો. નંબર આપીએ, લાઇક શેરની સબસ્ક્રાઈબ જરૂર કરજો અને અવારનવાર વિડીયા જોઈજો.
પેલા અબોટ તેલનું પેલા આ કરજે મોહી હારું થોડીક વેફર ચોખા બટેટા. પછી પેલી ઓલી એ પાપડ મોહી હારું થોડા આપણા પાપડ નોખા હે, મોહી ને નોખા ફરારી છે.